નમસ્તે મિત્રો, લીલવા ભજીયા આપણે બનાવવાના છે. શિયાળો ઉનાળો ડબલ ઋતુ ભેગી થાય છે એટલે શરદી ઉધરસ આ ભજીયા ખાવાથી મટી જાય. તો ચાલો આ લીલવા ભજીયાની ટ્રાય કરીએ.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે આજ લીલવા ટીકડીના ભજીયા બનાવવા છે. લીલી ડુંગળી, લીલું લસણ, લીલા મરચાં, ફુદીનો, આવું બધી લીલી વસ્તુ નાખીને જ ટીકડીના ભજીયા બનાવવાના છે. અને આ ટીકડીના ભજીયા ખાવ એટલે તમારે શરદી ઉધરસ કફ જે હોય એ મટી જાય એવા એ મસ્ત ટીકડીના ભજીયા બનાવું છું. આ ટીકડીના ભજીયા ભજીયાની દવા રૂપે પણ આ ઠંડી ઋતુમાં છે, તો આવી રીતે ટીકડીના ભજીયા બનાવજો. અને ભજીયા બનાવ્યા પછી 250 ગ્રામ ભજીયા ખાઈ જવાના, ઉપરથી પાણી નહીં પીવાનું. જો તમે પાણી પીવો તો પછી શરદી ઉધરસ નહીં મટે. એટલે આ ભજીયા બનાવવું કેવી રીતે એ જોજો. અને બનાવ્યા પછી 250 જેટલા ભાવે એટલા ખાવાના, પણ ખાધા પછી પાણી નહીં પીવાનું. ભજીયા ખાવા એની 1 કલાક પહેલા પાણી પી લેવાનું. એટલે જે શેણાનો લોટ હોય એ અંદરથી બધી શરદી કફ બધું ખેંચી લે, કારણ કે શેણાનો લોટ હોય ને એ પાણી ખેંચે.
આ ભજીયા સાંજના સમયે બનાવવાના, ખાઈને પછી સૂઈ જવાનું.
તો આપણે આ લીલું લસણ લીધું છે, આ લીલી ડુંગળી છે, ફુદીનો નાખશું. આ બધી શરદી ઉધરસની દવા છે, આદુ છે, મેથી, લીલા ધાણા, મરચાં, આ બધાનું કટિંગ કરી નાખીએ આપણે. મિત્રો, આ 125 ગ્રામ જેવી લીલી ડુંગળી, 50 ગ્રામ જેવા લીલા ધાણા, 50 ગ્રામ જેવું લીલું લસણ અને એટલી આપણે ફુદીનાના પાન અને થોડી મેથી નાખશું. તો આપણે આ બધું મટીરિયલ 250 ગ્રામ જેવું લીધું છે અને આમાં 250 ગ્રામ જેવું આપણે ચણાનો લોટ નાખીને બેટર બનાવશું. અને આ 4 તીખા મરચાં અને આ 2 ઇંચ જેટલું આદુ, એની આપણે પેસ્ટ બનાવી નાખશું.
બધી શાકભાજી આપણે ધોઈ નાખીએ. બધી શાકભાજી હવે કટિંગ કરી નાખીએ. લીલા ધાણાને ડંઠલ હોતા જ આપણે કટિંગ કરી નાખશું.
300 ગ્રામ બેસન લઈએ છે, 10 ગ્રામ નમક નાખીએ, એક ચપટી 1 ગ્રામ સોડા નાખીએ છીએ આપણે. વધારે નથી નાખવાના, ખાસ ધ્યાન રાખજો, વધારે નથી નાખવાના, બસ એક છૂટકી એક જ નાખવાના છે. હવે આપણે કાપેલી ડુંગળી, લસણ, ધાણા, ફુદીનો બધું લઈ લઈએ છીએ.
આદુ મરચાંની પેસ્ટ,
થોડો મસાલો બનાવી નાખીએ, એટલે મરી લીધા છે.
આખા ધાણા, તલ, વરિયાળી.
શરદી ઉધરસમાં અજમા ખાવાથી ઘણો ફાયદો થાય છે. અજમા નાખી દઈએ, કોરું મિક્સ કરી લઈએ.
આવી રીતે બેસનમાં પેલા કોરો લોટ મિક્સ કરી દેવાનો, પછી જરૂરિયાત મુજબ પાણી નાખશું.
આવી રીતે બેટર બનાવી નાખવાનું. આ લીલા ટીકડી ભજીયાનું પહેલાં કોરું મિક્સ કરી દેવાનું. હવે આપણે પાણી નાખી દઈએ છીએ. પાણી આપણે અડધો ગ્લાસ જેવું પહેલાં નાખશું. ટીકડીનું બેટર બની ગયું છે, એટલું રાખવાનું. આપણે આને 5 મિનિટ રેસ્ટ આપી દેવું. આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને હવે આપણે આ ભજીયા તળી નાખીએ. આવું બેટર થઈ ગયું છે આપણું, અને આપણે જે નમક ને બધું જોખીને નાખ્યું એટલે બધું રેડી જ છે. હવે આપણે ભજીયા પૂરી દઈએ. એવડા એવડા લેવાના, બહુ મોટી સાઈઝ નહીં લેવાની, તેલ મીડિયમ રાખવાનું. આ ભજીયા કોઈને શરદી ઉધરસ થઈ હોય અત્યારે ખાવ, અને ભજીયા ખાધા પછી પાણી નહીં પીવાનું, આખી રાત સૂઈ જવાનું એમણે. તો સવારે તમારે 50% શરદી ઉધરસમાં ફેર પડી જશે. ચણાના લોટ છે, આમાં ચણાનો લોટ છે એ શરીરમાંથી શરદી કફ હોય ખેંચી લે. ડુંગળી છે, લીલું લસણ, આદુ, ફુદીનો, અજમા નાખ્યા છે, બધું શરદીને મટાડવાનું કામ કરે છે. તો આવી રીતે ધીમે ધીમે ભજીયા ઉપર આવી જશે.
આ લીલવા ભજીયાને આપણે ફૂલ તળવાના નથી, હાફ ફ્રાય કરવાના છે. અડધા તળી પછી કાઢીને આપણે એને દબાવીને ટીકડી ટાઈપ બનાવીને હું
આ ભજીયાને આપણે હાફ ફ્રાય કરવાના છે, પછી દબાવીને ફૂલ ફ્રાય કરી નાખશું. તમે આવી રીતે પણ ખાઈ શકો, પણ આને ટીકડી ટાઈપ બનાવીને ખાવ તો ઓર મજા આવશે.
ટીકડી ટાઈપ ન બનાવવા હોય તો આને થોડુંક વધારે પકાવી દો એટલે પાકી જાય અને પછી ખાઈ શકો ચટણી કે દહીં હારે, મરચાં હારે.
ફેરવી નાખવાના, એકદમ કલર મસ્ત આવે છે. હજી આપણે 1 મિનિટ પકાવી દેવું, પછી કાઢી લેવું.
બીજો એક ઘાણ થાય એમ છે, એને પૂરી દઈએ. તો આ લીલી ડુંગળીના ટીકડી ભજીયા આપણે નવી એકદમ ન્યૂ રેસીપી છે, બનાવવાની ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બનશે. અત્યારે શિયાળામાં લીલી ડુંગળીને લીલા લસણ મળી જાય છે.
બીજો ઘાણ પણ પાકી ગયો છે, કાઢી લઈએ. બધા ભજીયાને આવી રીતે દબાવીને ટીકડી બનાવી નાખીએ. મસ્ત નાની નાની ટીકડી બને છે.
તો આવી રીતે તમે કોઈ ધંધામાં આ ભજીયાની ટ્રાય કરો તો આવી રીતે કાસા મૂકી દેવાના, ઘરાક આવે ત્યારે તળીને આપી શકો. 100 ગ્રામમાં 5થી 6 ભજીયા આવશે આ. અને ગરમા ગરમ જ આવી રીતે દબાઈ દેવાના. એકદમ મસ્ત ટીકડી થઈ ગઈ છે, દેખાવ સરસ આવે છે, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બની છે. તો આવી રીતે આપણે બધી ટીકડીને આવી રીતે દબાઈ દીધી છે. હવે આને તળી નાખીએ. બીજી વાર આને ટીકડીને તળીએ છીએ ત્યારે તેલ ફાસ્ટ રાખવાનું. તેલ અત્યારે ફાસ્ટ છે.
કઢાઈમાં જેટલા માય એટલા પૂરવાના, વધારે પડતા નહીં પૂરી દેવાના. વધારે પૂરી દો તો તેલનું ટેમ્પરેચર નીચું થઈ જાય અને ભજીયા તેલ પી જાય.
1 મિનિટ પછી ફેરવી નાખવાની. આમાં તમે જો તેલ ધીમું રાખશો તો ભજીયા તેલ પી જાય, એટલે ફાસ્ટ તેલમાં જ તળવાની. એટલું બધી ફાસ્ટ નહીં કે તેલમાં ધવાડા નીકળી જાય, મીડિયમ ફાસ્ટ હોવું જોઈએ. તો 2 મિનિટમાં એટલી ગોલ્ડન થઈ ગયા છે, હવે કાઢી લઈએ. સેમ બીજો ઘાણ તળી નાખીએ. તેલ થોડું ફાસ્ટ રાખવાનું, ઠરી ગયું હોય તો થોડી વાટ જોવાની, ફાસ્ટ થાય પછી આપણે બીજો ઘાણ તળવાનો. હજી આપણે એક ઘાણ થાય એટલા વધાર્યા છે. જો એકારે બધા પૂરી દઈએ તો તેલ ઠરી જાય અને ભજીયા તેલ પી જાય, એટલે જેમ માય એમ જ પૂરવાના અને તળવાના.
1થી 1.5 મિનિટમાં બીજી વાર તળશો એટલે પાકી જાય, પછી ગોલ્ડન થાય કાઢી લેવાના.
2 મિનિટ થઈ ગઈ છે, ભજીયા કાઢી લઈએ, પાકી ગયા છે.
થોડા વધેલા પણ ત્રીજો ઘાણ પૂરી દઈએ, તળી નાખીએ.
હવે બધા ભજીયા બની ગયા છે. ખાલી વાસણનો વજન 200 ગ્રામ છે. ભજીયા 1 કિલો ને 50 ગ્રામ છે આ છે, એટલે 200 ગ્રામ 800 ગ્રામ જેવા ભજીયા બન્યા છે.
મરચાં જો હું તમને તોડીને બતાવું, બિલકુલ તેલ નથી આમાં, એકદમ તેલ વગરની લીલી ટીકડી બની છે લીલવણી. જો આ લસણ બધું પાકી ગયું છે સરસ. આપણે ખજૂર આંબલીની ચટણીનો વીડિયો પણ મૂકેલો છે. એ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વીડિયો. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.